નમસ્કાર દોસ્તો, મારા યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જીપીએસસી દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલી છે, જે મોટર વાહન પ્રોસિક્યુટર ક્લાસ 2ની છે, તો આ ભરતી વિશે આપણે જાણીશું. તો આ ભરતીના ફોર્મ ક્યારે ભરાશે, કોણ કોણ એપ્લિકેબલ છે, તે બધી માહિતી આપણે એક જ વિડીયોમાં જોઈશું અને લાસ્ટમાં આપણે આ કેવી રીતના આ ઓનલાઈન ફોર્મ ભરવું તે પણ જોશું. તો આ અરજી નંબર એટલે કે જાહેરાત ક્રમાંક એડવર્ટાઇઝ નંબર 71ની અરજી છે 2024-25. તો આપણે gpscojat.gujarat.government.inની સાઇટ પર જઈને ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. કેવી રીતના કરવી તે લાસ્ટમાં હું જણાવી દઈશ. પહેલાં આપણે આ ભરતી વિશે જાણી લઈએ. તો આ ભરતીને આપણે ત્રણ સ્ટેજમાં, બે સ્ટેજમાં આ ભરતી હશે, પ્રાથમિક કસોટી અને રૂબરૂ મુલાકાત. આપણે પ્રાથમિક કસોટીની સૂચિત માસ મે 2025 હશે અને તેના રિઝલ્ટ ઓગસ્ટ 2025માં હશે, જે સંભવિત માસ છે. રૂબરૂ મુલાકાત સંભવિત માસ નવેમ્બર 2025 છે, એટલે કે ઇન્ટરવ્યૂનો સંભવિત માસ નવેમ્બર 2025 છે. અને આમાં કુલ કેટલી જગ્યાઓ છે? કુલ ત્રણ જગ્યાઓ છે, જે તમારે અહીંયા જોઈ લેવી.
શૈક્ષણિક અનુભવ વિશે જોઈશું તો શૈક્ષણિક લાયકાત શું જોશે?
અનામત માટે કેટલી છે અને બિન અનામત માટે કેટલી જગ્યાઓ છે તે બધી અહીંયા આપેલી છે.
તમારે બેચલર ડિગ્રી ઇન લો એટલે કે એલએલબી કરેલું હોવું જરૂરી છે.
અહીંયા ડિસેબિલિટી માટેનું ટેબલ આપેલું છે, તેમની અનામત જગ્યા માટેનું છે, તે જોઈ લેવું.
3 વર્ષનું કોર્સનું એલએલબીનો કોર્સ હોય છે તે કરેલું હોવું જરૂરી છે.
તે પેલી નોલેજ ઓફ કોમ્પ્યુટર એટલે કે CCC કરેલું હોવું જરૂરી છે અને ગુજરાતી અને હિન્દી બંને લેંગ્વેજ આવડવી જોઈએ અને 5 યરનો એક્સપિરિયન્સ હોવો જરૂરી છે એઝ અ એડવોકેટ અથવા તો એટર્ની ઓર અથવા government pleader in the subordinate court or high court. પછી 5 વર્ષનો experience legal matter government of the post, એટલે કે ક્લાસ 3 ક્લાસ 2ની પોસ્ટની નીચેનો એક્સપિરિયન્સ ના હોવો જોઈએ અને પ્રેક્ટિસ કરેલી હોવી જોઈએ કોર્ટમાં, સબઓર્ડિનેટ કોર્ટ અથવા તો ડિસ્ટ્રિક્ટ કોર્ટ અથવા તો બ્લોક કોર્ટ, તેમાં પ્રેક્ટિસ કરેલી હોવી જોઈએ, તેનો એક્સપિરિયન્સ જોશે. અને સફિશિયન્ટ નોલેજ હોવું જોઈએ ગુજરાતી લેંગ્વેજનું અને હિન્દી લેંગ્વેજનું, જે બોલી, લખી અને વાંચી શકે. અને આમાં પગાર ધોરણ 53,100 થી લઈને 1000થી લઈને 1,67,800, એટલે કે 1,67,800. Pay matrix level 9 રહેશે, એટલે કે પગાર પંચનું ધોરણ નવમું રહેશે. અને અરજી કરવાની ઉંમર એમાં 43 વર્ષથી વધુ હોવી ના જોઈએ અને ગુજરાતના મૂળ રહેવાસી હોવા જોઈએ. અને તમારું જે એક્સપિરિયન્સ સર્ટિફિકેટનું ફોર્મેટ છે તે જીપીએસસીની સાઇટમાં જણાવેલા પ્રમાણે જ હોવું જોઈએ, જે તમે અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. હું તમને જણાવી જોઈ દઉં, ત્યાંથી તમે ક્લિક કરી અને તેમનું ફોર્મેટ જોઈ શકો છો અને તે જ ફોર્મેટમાં તમારું એક્સપિરિયન્સ સર્ટિફિકેટ કાઢવાનું રહેશે.
અહીંયા જે તમારે અનામત અને બિન અનામત છે, તેમની 45 કરતાં વધારે ઉંમર છે તેમના માટેની ડિટેલ આપેલી છે. જેમની ઉંમર 45 કરતાં વધારે થતી હોય તે લોકોએ આ જોઈ લેવું, જેથી તેમને હેલ્પફુલ થાય. અને એમાં 300 માર્કનું પેપર રહેશે, 300 પ્રશ્ન રહેશે. સામાન્ય અભ્યાસ એટલે કે જીએસ માટે 100 ગુણ રહેશે, 100 પ્રશ્ન રહેશે અને સંબંધિત વિષય માટે 200 ગુણના અથવા કે 200 પ્રશ્ન રહેશે. 180 મિનિટનો સમય રહેશે. એક જગ્યા હશે તો છ વ્યક્તિઓને, ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવેલા છે. બે હશે તો આઠને બોલાવવામાં આવશે. એવી રીતના કેટલી જગ્યા પ્રમાણે કેટલા વ્યક્તિઓને બોલાવે તે ટેબલ અહીં આપેલું છે, તો જોઈ લેવું. હવે આપણે આ ફોર્મ કેવી રીતના ભરવું, તે કઈ સાઇટ ઉપર ભરવું તે જોઈશું. તો તમે તમારા મોબાઈલમાં અથવા તો પીસીમાં ગૂગલ ખોલો અથવા તો કોઈ પણ બ્રાઉઝર ખોલો, ત્યાં તમારે સર્ચ કરવાનું છે જીપીએસસી ઓજાસ. તો જીપીએસસી ઓજાસ ટાઈપ કરીને તમે ક્લિક કરશો એટલે તમને ત્યારબાદ કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાં અહીંયા ઓનલાઈન એપ્લિકેશન લખેલું હશે, ત્યાં અપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. અપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમને જે અહીંયા નીચે છે એવું ઇન્ટરફેસ જોવા મળી જશે. તો આપણે અહીંયા Motor Vehicle Prosecutor Class 2 Ports and Transport ડિપાર્ટમેન્ટમાં ફોર્મ ભરવાનું છે. તો અહીંયા અપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. અપ્લાય ઉપર ક્લિક થઈ ગયા બાદ તમારે અહીંયા થોડીક ડિટેલ જોવા મળશે, તે વાંચી લેવી ફોર્મ ભરતી પહેલી વખત પહેલાં અને પછી અપ્લાય નાવ ઉપર ક્લિક કરવું. અપ્લાય નાવ ઉપર ક્લિક થઈ ગયા બાદ તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાં તમારે જો તમારું રજિસ્ટ્રેશન થઈ ગયેલું હોય તો તમારે અહીંયા રજિસ્ટ્રેશન નંબર નાખી અને અહીંયા બર્થ ડેટ નાખી તમારે અપ્લાય વિથ ઓટીઆર કરવાનું રહેશે. જો કાંઈ પણ ન થઈ ગયેલું હોય તો ડાયરેક્ટ ફોર્મ જ ભરવું હોય તો સ્કીપ કરવાનું રહેશે. સ્કીપ કરીને તમે આવું ઇન્ટરફેસ આવશે. ત્યાં તમારે બધી પર્સનલ ડિટેલ નાખવાની રહેશે જે તમારે વિશે હશે. કમ્યુનિકેશન ડિટેલ એટલે કે તમારે એડ્રેસ નાખવાનું રહેશે. અહીંયા મોબાઈલ નંબર જે ચાલુ હોય તે જ નાખવા, ઈમેલ આઈડી પણ ચાલુ હોય તે જ નાખવી, તેમાં કે કેમ કે તેમાં તમારું કમ્યુનિકેશન કરવામાં આવશે. પછી ડિસેબિલિટી હોય તો યસ કરવું, ના હોય તો not applicable કરવું. પછી ટ્રિપલ સી એટલે કે બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટરમાં યસ કરવું. લહિયાની જરૂર છે તો યસ કરવું, ના હોય તો ના. વિધવા હોય તો યસ કરવું, ના હોય તો નો. એક્સ સર્વિસમેનની ડિટેલ નાખવાની રહેશે. પછી ગુજરાત સ્ટેટમાં તમે as a employee job કરતા હો ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં તો યસ કરવું, એની ડિટેલ નાખવાની રહેશે. પછી તમારા બધાએ અહીંયા બધા બોક્સમાં ટીક કરી દેવાનું છે, છ એ છ બોક્સમાં. પછી તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે, જે 15 કેબીથી વધારે ના હોવો જોઈએ અને એક વર્ષ પહેલાંની ડેટ એમાં ફોટામાં ના હોવી જોઈએ. ફોટો વ્હાઇટ બેકગ્રાઉન્ડનો હોવો જોઈએ. પછી સિગ્નેચર ના અપલોડ કરવાની રહેશે, સેમ એઝ it is ફોટોની જેમ જ છે. અહીંયા એજ્યુકેશન ડિટેલ નાખવાની છે. એજ્યુકેશન ડિટેલમાં તમારે બેચલર ડિગ્રી.
અથવા તો એલએલબી લો ઇન્ટિગ્રેટેડ બેચલર કરેલું હોય તો તે બધી ડિટેલ નાખવાની રહેશે. એક્સપિરિયન્સ ડિટેલ નાખવાની રહેશે. પછી ડીબીઆર જીપીએસસી દ્વારા કરવામાં આવેલા હોય તો યસ કરવાનું રહેશે, નો એટલે જેને ન હોય તો મોસ્ટલી બધાએ નો જ નાખવું. પછી બાહેંધરીમાં યસ કરી સેવ કરવાનું રહેશે. સેવ થઈ ગયા બાદ તમારી એપ્લિકેશન મંજૂર સ્વીકારવામાં આવશે, મંજૂર થશે અને પછી તમને કન્ફર્મેશન નંબર આવશે. કન્ફર્મેશન નંબર આવી ગયા બાદ તમારે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન હતું તેવી જ રીતના પ્રિન્ટ એપ્લિકેશન અને ફોર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક થઈ ગયા બાદ સિલેક્ટ જોબ, સિલેક્ટ જોબમાં તમારે જે આપણે મોટર વ્હીકલ પ્રોસિક્યુટર ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં આપણે કન્ફર્મેશન જે નંબર આવેલા હોય તે નાખવાના રહેશે, બર્થ ડેટ નાખવાની રહેશે, પછી કેપ્ચા જે ઉપર હોય તે જ અહીં નીચે નાખવાના રહેશે. પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ કરવાનું રહેશે અહીંયાથી જ અને ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ એટલે ફીસ પણ અહીંયા તમારે ચૂકવવાની રહેશે. જો બિન અનામત વર્ગ હોય તો તમારે 100 રૂપિયા ચૂકવવાના રહેશે. અનામત વર્ગ માટે ફીસનું સ્ટ્રક્ચર નથી, તમારે ફીસ ભરવાની થતી નથી. પછી તમારે બંનેની અહીંયાથી રિસિપ્ટ એટલે કે પ્રિન્ટ કઢાવવાની રહેશે. પ્રિન્ટ કાઢી લીધા બાદ તમારે તેમની ઝેરોક્ષ કઢાવી ઘરે તમારી સાથે રાખવાની છે, એટલે ફ્યુચરમાં કોઈ પ્રોબ્લેમ ક્રિએટ ન થાય. જો તમારું સિલેક્શન થઈ જાય અને તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને બોલાવવામાં આવે તો તમે ત્યાં જઈને તમારું આ પ્રિન્ટ તમારે બતાવવાની રહેશે, જેથી કરીને તમારે પ્રિન્ટ કાઢી લેવી અને સાચવીને રાખવી. બસ આટલી જ હતી પ્રોસેસ. મેં તમને આ વિડીયોમાં બધી પ્રોસેસ જણાવી દીધી છે, ફોર્મ કેવી રીતના ભરવું, કોણ કોણ એપ્લિકેબલ છે. તો તમે આ જો ફોર્મ આ ભરતીમાં એપ્લિકેબલ હો તમે આ ફોર્મ ભરી દેજો જલ્દીથી જલ્દી કરીને, લાસ્ટ ડેટ ના જતી રહે. આવી જ અવનવી માહિતી અને અપડેટ્સ માટે મારા યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે માહિતીથી અપડેટ રહો. જો તમે મારી સાથે જોડાવશો તો તમને માહિતીથી અપડેટ હું રહેવડાવીશ.